નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
આણંદના ઓડ શહેરમાં અતિવૃષ્ટિથી કેળોને વ્યાપક નુકસાન. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં વરસાદ તથા પવનથી ઘણું મોટું નુકસાન થવા પામ્યું છે. મોટાભાગના ખેડૂતોના કેળો તથા પપૈયાના પાકને નુકસાન થયું છે. ઓડ શહેરમાં ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન વેઠવાનું સહન કરવું પડ્યું છે. મોટા પ્રમાણમાં ઓડમાં નુકસાન થયું છે. વરસાદ અને પવનથી તૈયાર કેળોનો પાક પડી ગયો છે. તળાવ કિનારાની આજુબાજુ રહેતા ઘરોમાં પાણી પેસી ગયું છે. ઘરવખરી પલળી ગઈ છે. ઘરો પડી ગયા છે. ગામના દરેક તળાવો સંપૂર્ણ ભરાઈ ગયા છે. પાણી ઓવરફ્લો થવા પામ્યું છે. મોટા મોટા વૃક્ષો, વડ, લીમડા પડી ગયા છે. નીચાણવાળા વિસ્તારના ખેતરો તથા ઘરોમાં પાણી છે. હજુ પણ 2 દિવસ અતિવરસાદની આગાહી છે. ઓડ સીમ વિસ્તારમાં અમથીની કુઈથી બલાતિયાપુરા જવાના ખેતરોના માર્ગમાં વરસાદી પાણીનો નિકાલ ન થતો હોવાથી આશરે 50થી વધુ ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કણભાઈપુરા, ખોબલીપુરા, બાદીપુરા વિસ્તારમાં ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. પવન વરસાદથી ખેતીના પાકને નુકસાન થવા પામ્યું છે. આ અંગે તંત્ર દ્વારા કંઈક સહાય મળે તો સારું. Reporter Dilip S Patel.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
બોલો બેન, શું થયું તમારે?
અમારે આ આખા વરસની મહેનત ગતી રહી છે બધી.
હા, કેટલું આ?
ખાસું નુકસાન થઈ ગયું છે. અમારે 3 વર્ષથી આ પાક હતો, 3 વર્ષનો. આ ત્રીજો લામનો બધો પાક પડી ગયો છે વાવાઝોડામાં. નુકસાન કેટલું થયું છે અમારું.
અત્યારે જે આણંદ જિલ્લાની અંદર વરસાદે જે માઝા મેલી છે, એની અંદર અમારા ઓડ ગામની અંદર મુખ્ય પાક અમારે કેરોનો છે. એની અંદર એ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયેલ છે, જેનો કોઈ તાગ મેળવવો મુશ્કેલ છે. એટલે અમારી સરકારને નમ્ર અરજ છે કે વહેલી તકે સર્વે કરી તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય પૂરી પાડે. બીજું કે એક વીઘો કેરો પકાવવાની અંદર 50થી 60 હજાર રૂપિયા ખર્ચો પડે છે. એ જોતાં સરકારે તાત્કાલિક ધોરણે અમને સહાય પૂરી પાડવી જોઈએ. એને સાફ સફાઈ કરવામાં જ અમારે એક વીઘે 10,000 રૂપિયા તો ખર્ચો થશે, નવી ખેતી ઊભી કરવાની. એટલે જેમ બને એમ વહેલી તકે સહાય સર્વે કરીને પૂરી પાડે એવી સરકારને, લાગણીશીલ સરકારને અમારી નમ્ર અરજ છે.